અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારમાં આવેલી સેવનથ ડે સ્કૂલમાં એક બાળકની ક્રૂરભરી હત્યા કરવામાં આવી હતી, જેના વિરોધમાં BHAVNAGAR શહેરના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચી 2 મિનિટ મૌન પાડી રેલી સ્વરૂપે. અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારમાં આવેલી સેવનથ ડે સ્કૂલમાં એક બાળકની કૃત્યભરી હત્યા કરવામાં આવી હતી, જેના વિરોધમાં BHAVNAGAR શહેરના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા મોતીબાગ ખાતે એકઠા થઈને 2 મિનિટ મૌન પાડી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારમાં આવેલી સેવનથ ડે સ્કૂલમાં હિન્દુ સિંધી સમાજના બાળક સ્વ યુવાન નયન સંતવાણીની કૃત્યભરી હત્યા કરવામાં આવી હતી. BHAVNAGAR શહેરના સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો, તમામ ધાર્મિક સંસ્થાઓ, હિન્દુ યુવક મંડળો, હિન્દુ સંગઠનો તથા વેપારી એસોસિએશનના આગેવાનો મોટી સંખ્યામાં મોતીબાગ ખાતે એકઠા થઈને 2 મિનિટ મૌન પાડી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
સાહેબ, આપણા ભાવનગરની અંદર પણ આવી સ્કૂલો છે જ્યાં હિન્દુ ચિહ્ન કઢાવીને બાળકોને અભ્યાસ કરવાનો આગ્રહ કરવામાં આવે, સનાતનના ચિહ્ન કાઢીને આગ્રહ કરવામાં આવશે કે આ નહીં ચાલે. તો આપ સાહેબના માધ્યમથી તમામ સ્કૂલોને પણ સૂચન આપવામાં આવે કે આ હિન્દુસ્તાન છે, અહીંયા અગર કોઈ સનાતન ધર્મનું કે હિન્દુ ધર્મ થઈ હતી, સ્કૂલ પ્રશાસન બંનેને બેહાડીને એમ કીધું કે સોરી બોલીને પૂરું કરી નાખો, એટલે બંને પક્ષો સોરી બોલીને પૂરું કરી નાખે ત્યારે પણ એના પછી એને કોઈ સેન્સિટિવનેસ લીધી નહીં અને એનું જ પરિણામ આવ્યું કે અઠવાડિયા પછી આ છોકરાની હત્યા થઈ. તો જ્યારે પણ
એક મિનિટ, એક મિનિટ, ધવલભાઈ.
કમલેશભાઈ, અમદાવાદ में ખોખરા વિસ્તાર में સેવન ડે સ્કૂલ में એક બાળકની હત્યા કરવામાં આવી છે, શું કહેશો?
બિલકુલ, આ ખૂબ નિંદનીય ઘટના છે. જે બાળક મૃત્યુ પામ્યો છે નયન, તે ખૂબ હોનાર બાળક હતું અને શિક્ષાના કેન્દ્ર સ્કૂલની અંદર આવી ઘટના બને એ ખૂબ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. અને આજે સરકારના માધ્યમથી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી લાગણી માંગણી છે. આજે BHAVNAGAR શહેરમાં જુદા જુદા વિવિધ હિન્દુ સંગઠનો ભેગા થઈને પોતાની વ્યથા અહીંયા કલેક્ટર સાહેબના આવેદનના મારફત આપી છે અને આજે ઘટના બની છે ખૂબ નિંદનીય છે. સ્કૂલની અંદર એક નાના બાળક ઉપર આ હુમલો કરીને એને જાનથી મારી નાખવામાં આવે તો તેના માટે હું માનું છું કે સ્કૂલ પ્રશાસન જવાબદાર છે અને સ્કૂલ પ્રશાસનનું લાયસન્સ રદ કરવામાં આવે, તેના મેનેજમેન્ટ ઉપર પણ આ જ હત્યાનો ગુનો દાખલ કરીને તેની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે. અમને સંપૂર્ણ ભરોસો છે ગુજરાત સરકાર પર, માનનીય ગૃહમંત્રી પર, માનનીય મુખ્યમંત્રી પર કે આ ઘટનાને ખૂબ ગંભીરતાથી લઈને જરૂરી કાર્યવાહી કરશું અને જે તે હત્યારાઓ છે તેને જેલ હવાલે કરીને એક ઉદાહરણ રૂપ દાખલો ગુજરાતમાં બેસાડશે. ગુજરાત કોઈ દિવસ આવી ઘટનાઓને સહન કરશે નહીં અને આ જે ઘટના છે તેનાથી સમગ્ર હિન્દુ સમાજમાં રોષ છે અને મોટી સંખ્યામાં હિન્દુ સમાજ અહીંયા ભેગો થયો છે. તે માટે તમામ હિન્દુ સમાજના ભાઈઓ બહેનોનું, હિન્દુ સંગઠનોનો આભાર વ્યક્ત કરું છું. પણ ફરીવાર કોઈ દિવસ હિન્દુ ભાઈઓને આવી રીતે ભેગો થવું ના પડે, કોઈ નયનને શ્રદ્ધાંજલિ આપવાની જરૂર ના પડે તેવી મારી લાગણી છે અને સરકારને વિનમ્ર અપીલ પણ છે.